સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનો Kalal Sirની યુટ્યુબ ચેનલ ઉપર. આપણે શીખવા જઈ રહ્યા છીએ પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ, એટલે કે પૂર્ણ વર્તમાન કાળ. પૂર્ણ વર્તમાન કાળમાં સૌથી પહેલા એનો અર્થ સમજીએ. પૂર્ણ વર્તમાન કાળ એટલે કે એક એવી ક્રિયા કે જે ક્રિયા પૂરી થઈ ગઈ પણ એની અસર હજુ પણ ચાલુ છે. હવે જે ક્રિયા પૂરી થઈ ગઈ પણ તેની અસર હજુ પણ ચાલુ છે એના વિશે વાક્ય રચના. સૌપ્રથમ કર્તાની જોડે હેઝ અથવા હેવ મૂકવું પડશે અને ક્રિયાપદનું ભૂતકૃદંત કરવું પડશે. ઉદાહરણ તરીકે આઈ જોડે શું આવે? Have. We have, you have, they have, he has, she has, it has. બરાબર? એટલે સૌપ્રથમ તો હેવ અને હેઝ કોની જોડે આવે છે એ ધ્યાનમાં રાખવાનું. એના પછી ધારો કે હવે આપણને ખબર પડી ગઈ છે કે ભાઈ આઈની જોડે have, we have, they have, you have. બીજી વસ્તુ શું હતી? ક્રિયાપદનું પાસ્ટ પાર્ટિસિપલ કરવાનું છે, એટલે કે ભૂતકૃદંત, એટલે કમ્પ્લીટ. તો કમ્પ્લીટનું શું થાય? કમ્પ્લીટેડ. તો I have completed my work, એટલે કે મેં મારું કામ પૂરું કરી દીધું છે. We have finished our homework, એટલે કે અમે અમારું કામ પૂરું કરી દીધું છે. They have seen this movie, તે લોકોએ આ મૂવી જોઈ લીધી છે. You have played this game, તું આ રમત રમી ચૂક્યો છે. એટલે બધી જ ક્રિયાઓ પૂરી થઈ ગઈ છે પણ તેની અસર હજુ પણ ચાલુ છે. અહીંયા કામ પૂરું થઈ ગયું છે પણ હમણાં જ પૂરું થયું હશે એટલે અસર છે. અહીંયા હોમવર્ક પૂરું થયું છે પણ બધાને યાદ છે કે આપણું હોમવર્ક શું હતું એમ. અહીંયા મૂવી જોઈ લીધી છે પણ મૂવી ભૂલ્યા નથી એમ, એટલે કે એની અસર હજુ પણ ચાલુ છે. અને આ ગેમ હમણાં જ રમેલો છે તો એની પણ અસર છે. એના પછી હી, શી અને ઇટ, એની જોડે has. He has visited this zoo, એટલે કે એણે આ ઝૂ જે છે એ વિઝિટ કરેલું છે. બરાબર? એટલે કે આ મુલાકાત એણે હમણાં જ લીધેલી છે અને એની અસર, એટલે કે એની યાદો એના મગજમાં છે. She has done her work, તેણે એનું કામ પૂરું કરી દીધું છે. બરાબર? દરેકમાં છેલ્લે છે બોલવાનું આવશે કારણ કે ક્રિયા વર્તમાન કાળની જ છે. અ, ક્રિયા પૂરી થઈ ગઈ છે પણ તેની અસર ચાલુ છે. The dog has completed running, dog જે છે એણે રનિંગ પૂરું કરી લીધું છે. હવે એના ભાઈ આપણે ધારો કે ના પાડવી છે કે ભાઈ એણે આ કામ કર્યું નથી. બરાબર? આપણે જ્યારે આપણે કહેતા હતા કે ભાઈ I have completed my work, એટલે મેં મારું કામ પૂરું કરી દીધું છે. હવે ના પાડવી છે કે મેં મારું કામ હજુ સુધી પૂરું કર્યું નથી, તો ખાલી નોટ જ લગાવવાનું તમારે. અને ક્યાં લગાવવાનું? હેવ હેઝની જોડે. I have not completed my work, we have not finished, એટલે હેવ પછી તરત જ they have not seen, you have not played. બરાબર? એના પછી તરત નોટ લગાવી દેવાથી વાક્ય નેગેટિવ રચના બની જાય છે. એના પછી આપણે આગળ વધીએ.
નેગેટિવ પછી છેલ્લું આવે છે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ, પ્રશ્નાર્થ વાક્યો. પ્રશ્નાર્થ વાક્યો બી બહુ સરળ છે. I have completed my work. મેં મારું કામ પૂરું કરી લીધું છે. હવે એને પ્રશ્ન પૂછવો છે તો શું પૂછશે કોઈ? Have you completed your work? શું તે તારું કામ પૂરું કરી લીધું છે? તો yes, I have completed my work. હા, મેં મારું કામ પૂરું કરી લીધું છે. They have seen this movie. તે લોકોએ આ મૂવી જોઈ લીધી છે. Have they seen this movie? શું એ લોકોએ આ મૂવી જોઈ લીધી છે? તો હા, તેઓએ આ મૂવી જોઈ લીધી છે. He has visited this zoo. કે જે આ લોકોએ, તેણે આ ઝૂ વિઝિટ કરેલું, મુલાકાત લીધેલી છે. તો has he visited this zoo? બરાબર, શું એણે આ ઝૂની મુલાકાત લીધેલી છે? આ રીતે આપણે પૂર્ણ વર્તમાન કાળ અહીંયા આગળ પૂરો થાય છે, બરાબર? તો એનું એકવાર રિવિઝન કરી લઈએ. પૂર્ણ વર્તમાન કાળમાં સૌથી મહત્વની વસ્તુ શું હશે કે ભાઈ, ક્રિયા પૂરી થઈ ગઈ છે, એક્ટ is completed, ક્રિયા પૂરી થઈ ગઈ, but the effect of the act is running, પણ એની અસર હજુ પણ ચાલુ છે. એટલે કે ધારો કે આપણે ક્રિકેટ રમવા ગયા, ક્રિકેટ રમી લીધું અને પાછા ઘરે આવ્યા છીએ, પણ એની અસર ચાલુ જ છે. આપણે જીત્યા કે હારે આપણા મગજમાં જ હોય, આપણે થાક્યા છીએ, એ અસર આપણામાં ચાલુ જ હોય છે, બરાબર? સબ્જેક્ટની જોડે હેઝ અથવા હેવનો ઉપયોગ કરો, બેમાંથી એક, અને ક્રિયાપદનું ત્રીજું રૂપ એટલે કે પાસ્ટ પાર્ટિસિપલનો ઉપયોગ કરવાનો રહેશે, બરાબર? I have, we have, you have, they have, he has, she has, it has. અને એના પછી આપણા વાક્યોમાં આવે I have completed my work, we have finished our homework, they have seen this movie, you have played this game. એટલે કે તમે આ કામ પૂરા કરેલા છે. અને સૌથી વધારે વસ્તુ ક્યાં કામ આવવાની ખબર તમારે? સૌથી વધારે આવશે પ્રશ્નાર્થ વાક્યમાં. કોઈને પૂછવું હોય કે શું તે તારું હોમવર્ક પૂરું કરી લીધું છે? Have you completed your work? તમારે કોઈને એમ પૂછવું હોય બે શું તું આ જગ્યાએ ફરેલો છે? Have you visited this place? બરાબર? એટલે ત્યારે પૂર્ણ વર્તમાન કાળનો વધારે ઉપયોગ થાય છે, બરાબર? તો આ રીતે આપણે આગળ શીખતા રહીશું. વીડિયો લાઈક કરવાનું બાકી, જરૂરથી લાઈક કરી દેજો.